હેલો મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ હવે દિલીપભાઈને ટામેટો વાયેલો છે ત્યાં. અમે વિડીયોમાં કહ્યું હતું ને કે અમે તમને દિલીપભાઈના ટામેટા બતાવીશું, તો હવે અમે જઈ રહ્યા છીએ ત્યાં, તમને બતાવીશું. જો આ દિલીપભાઈનું ઘર છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ. જો આ છે દિલીપભાઈના ટમાટર. જો આ દિલીપભાઈ ખાડા કરી રહ્યા છે. તો મિત્રો, જો આ છે ટમાટર દિલીપભાઈના. જો હજી તો એટલા બધા પાક્યા નહીં, અમુક અમુક પાક્યા છે. જો મિત્રો. તો મિત્રો જુઓ, બલ્લુ ફ્રી ફાયર રમી રહ્યો છે. તો મિત્રો, આ છે મારા કાકા, મારા પપ્પાના નાના ભાઈ. મિત્રો, હવે અમે આવી ગયા હતા દુકાને. તો મિત્રો, અમે આવી ગયા હતા કાકડે લેવા. જુઓ મિત્રો, જઈ રહ્યા છીએ. જો બાર રૂપને દે રહા હે. તો મિત્રો, કાકડી તો ચોય દેખાતી નહીં. કાકડી લીધા વગર જ હવે ઘરે જવું પડશે એવું લાગે છે, પણ હજુ તો નાની. મિત્રો, આ છે અમારી ફેક્ટરી, હાલ તો બંધ પડી છે. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ગામમાં. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું અમારા ગામની ફેમસ પકોડી. અમારા ગામમાં એક જ પણ પકોડીની લારી છે, બીજી તો કોઈ છે નહીં. તો મિત્રો, તમે આવો કોઈક દિવસ અમારા ગામમાં તો અમારા ગામની પકોડી જરૂરથી ટ્રાય કરજો.
તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ. જો, આ છે અમારા ગામની પકોડી ને આ છે અમારે મહેશભાઈ, બહુ સારી પકોડી બનાવે છે. હેલો મિત્રો, અમારો વિડીયો તમને ગમો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આટલે પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો, ને અમને સપોર્ટ કરજો.